ગુડ ઇવનિંગ, સાંજ ની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પ્રભુ ઈસુ તમારી સાથે રહો. દેવ કહે છે ઇઝરાયલ પુત્રોને, ઇઝરાયલ પ્રજાને આશીર્વાદ આપો. બલામને પણ આજ્ઞા કરી, આશીર્વાદ આપો. અને આપણે બધા પણ એકબીજાને આશીર્વાદ આપીએ. યહોવા તને આશીર્વાદ આપો ને તારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો અને તને શાંતિ આપો. હાલેલુયા. એથી વિશેષ પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે છે. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી. Surely the arm of the Lord is not too short to save. અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. Nor his ear too dull to hear. Hallelujah. Isaiah fifty-nine one. પ્રભુનો હાથ ટૂંકો થઈ ગયો નથી. તેમના કાન આપણી તરફ ખુલ્લા છે. વર્ષો બાદ પ્રભુએ તેમની પ્રજાનો રોડ કકડાટ, તેમના નિસાસા સાંભળ્યા. તેઓ એમના પર્વત પર ઉતરી આવ્યા. મૂસાની પસંદગી કરી તેમની પ્રજાને દુઃખમાંથી છોડાવવાના માટે. અને તમે અને હું તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે. Hallelujah, praise the lord. તમે અને હું તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે.
જેમનું વચન છે, જો આપણે તેમની પાસે માંગીએ છીએ તેઓ આપશે, અને આપણે તેમની પાસે કંઈક માંગીશું તો તેઓ આપણા માટે કેટલું વિશેષ કરશે. Hallelujah, praise the Lord. હું મારી વાત કરું, આપણે લગભગ માસના અંત તરફ છે. ખરેખર વાલા મિત્રો, છેલ્લા કેટલાક સમયથી મિનિસ્ટ્રી ચલાવવી પણ અઘરી છે, ઘરના પ્રશ્નો છે. ચોક્કસ સહાય તો ઈશ્વર પૂરી પાડનાર છે, પણ જેમ અયુબની પાસેથી શેતાને બધું છીનવી લીધું, એમ મારે માટે પણ મારા મદદગારોને તેને છીનવી લીધા. ઘણા બધા સારા રસ્તાઓ બંધ કર્યા અને એવા સમયની અંદર હું અને મારું કુટુંબ, મારો પરિવાર, મારી સાથે મારી ટીમ, અમે બધા ચાલી રહ્યા છે. પણ સૌથી સુંદર બાબત એ છે, મોટા દરવાજા બંધ થઈ ગયા છે, પણ પ્રભુએ નાની નાની બારીઓ ખોલી નાખી છે. હાલેલુયા. પ્રભુનું કાર્ય રોકાતું નથી. Praise the Lord. મેં વ્યક્તિગત મારા પ્રભુને કહ્યું છે, હું તમારું કામ કરીશ, મને સારી તંદુરસ્તી આપજો અને મને પૂરું મન આપજો, ઈમાનદારીથી હું મારું કામ કરી શકું. સમય આપજો. હા, સમયની પણ બહુ જરૂર છે અત્યારે. તમારું કાર્ય કરવાની સાનુકૂળતા આપજો અને મારા કુટુંબ, મારા પરિવારનું ધ્યાન તમે રાખજો. મારા પપ્પાની તબિયત તમે સાચવજો. Hallelujah, praise the lord. અને એવા સમયમાં પ્રભુએ છેલ્લા ત્રણ માસથી અમને બધાને સંભાળી રાખ્યા છે. મારા કુટુંબને સંભાળી રાખ્યું છે, મારી ટીમને સંભાળી રાખી છે. એક સમય એવો પણ આવ્યો, એવી પણ પરિસ્થિતિ સર્જાઈ કે મારી ટીમના પણ વિભાજન થઈ જશે.
એવા કપરા સમયમાંથી પસાર થયા, પર જેમ આપણે ખ્રિસ્તમાં અલગ અલગ અવયવો છે, એમ હું, મારું કુટુંબ, મારી ટીમ, અમે બધા ખ્રિસ્તના જુદા જુદા અવયવ છે. હા, તમે બધા મારી ટીમમાં તમે બધા છો. આપણે બધા ભેગા રહીને પ્રભુનું એક શરીર બન્યા છે અને પ્રભુનું કામ આજ સુધી કરી રહ્યા છે. બહુ વખત પહેલા વિદેશમાં એક ગ્રુપે એવું કર્યું હતું, કારણ કે હું એ લોકોનું કહેવું હતું કે હું બધાની પાસે માંગુ, બધાને વિનંતી કરું, અને હું એવું કરવા માંગતો ન હતો. હું પ્રભુને પ્રાર્થના કરવા માંગતો હતો અને પ્રભુ બીજાઓના મન ખુલ્લા કરે અને ત્યાંથી મને સહાય મળે. મેં એવું ન કર્યું તો બહાર એવી વાતો તેમણે મૂકી, સેવક કપડાં તો જુઓ, કેટલી સરસ ગાડી ફેરવે છે, કેટલા સરસ ઘડિયાળ ફેરવે છે, ઘડિયાળ પહેરે છે, કેટલા સરસ કપડાં પહેરે છે, એમને શું મદદ કરવાની? ઘણીવાર શેતાન આવી રીતના પણ પ્રભુના કામની અંદર રૂકાવટરૂપ બને છે. પણ એ દિવસથી આજ સુધી પ્રભુએ એવી રીતને ખવડાવ્યું છે, પહેરાવ્યું છે અને પ્રાર્થના માટે જવાના માટે પ્રભુએ વાહન પૂરું પાડ્યું છે. ઘણા બધા વાહનો લીધા, કેમ કે હું જૂનું વાહન લઉં છું, છ આઠ મહિનામાં એની આવરદા જીવન પૂરું થાય એટલે ફરી બીજું એવું મારા બજેટ પ્રમાણે મારે શોધવું પડે. પણ પ્રભુએ આવા સંજોગોમાં હર હાલમાં બેઠા રાખ્યા છે. તમને જે મુખ્ય બાબત કહેવા માંગુ છું કે આપણી પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય અથવા આપણી પરિસ્થિતિ ગમે તેવી હોય, પણ પ્રભુ કોઈકનો ને કોઈકનો ઉપયોગ કરે છે, કોઈકનો ને કોઈકનો ઉપયોગ કરે છે. કોઈ ભાઈ બહેન દેશમાં વિદેશમાં સાત સમુદ્ર પારથી રાહ જોવી પડે છે, વિશ્વાસમાં બનેલા રહેવું પડે છે. પણ ખરેખર પ્રભુ કોઈકના હૃદયની સાથે વાત કરે છે અથવા કોઈકના હૃદયમાં થાય છે, કોઈક બીજાને પ્રેરણા કરે છે. મારાથી શક્ય નથી, જો તમે મદદ કરો તો સારું. હાલેલુયા. અને એ જ વિશ્વાસ સાથે હું તમને પણ કહું છું, ભલે આખો માસ પૂરો થઈ ગયો, કંઈ નથી જોયું, પણ બેસતા નહીં. બસ પ્રભુનું નામ લેવાનું મૂકી ના દેશો. કદાચ માણસો તરીકે સમજી શકાય છે આપણી પરિસ્થિતિઓ કેવી છે, પણ એ દ્રષ્ટિ આપણી મનુષ્યની છે. ઈશ્વર તો એનાથી પણ વધારે આગળ આપણું જોઈને આપણું સારું ન ભલું કરી શકે એવા ઈશ્વર છે. અને એવા એવા સંજોગો પરિસ્થિતિમાં પણ આપણને મદદ કરી શકે એવા પ્રભુ છે. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, આનંદ કરીએ. પ્રભુ છે ને, આપણે ઈશ્વરની કૃપાની નાવડીમાં છે. તમે જ્યાં કઈ છો, દેશમાં, વિદેશમાં, પ્રભુ તમને સહાય કરનાર છે. આવો પ્રાર્થના સાથે સાંજની પળોમાં તેમની આગળ ફરીવાર નમી જઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ બાપ, જેમ આખો દિવસ અમારું રક્ષણ કર્યું છે, હવે દિવસના અંત ભાગમાં પણ તમે અમારી સાથે રહો, તમે અમારી સંભાળ લો, તમે અમારી કાળજી લો, અમારી ચિંતાઓ દૂર કરો. અને છેક સવારથી જે વાનાની રાહ જોઈ રહ્યા છે, અબ્બા બાપ, તમારા એકના એક દીકરા યેસુના નામમાં વિનંતી કરીએ છીએ, એ સર્વ વાના પૂરા પાડો. તમે પહાડ પર પૂરું પાડનાર ઈશ્વર છો. મદદ કરો પ્રભુ. તમારા બાળકોના આંખના આંસુઓને તમે આનંદમાં બદલીને હસાવો. એ પ્રાર્થનાઓ જે સવારથી તેમના મોંમાંથી નીકળી રહી છે, હવે તેના ઉત્તર તમે બનો એવી પ્રાર્થના કરીએ છીએ. ભલે તેમના માટે અશક્ય છે, પણ તમે એને શક્યતામાં બદલી નાખો. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, ગેરમાર્ગે દોરાયેલાઓ માટે, દારૂ પીનારાઓ માટે, જુગાર રમનાર માટે, વ્યભિચાર કરનારાઓ કરનારીઓ માટે, ખરાબ રસ્તા પર તમામ ચાલનારાઓ માટે, પ્લીઝ પ્રભુ, તેમનું હૃદય બદલાય, પસ્તાવો કરે, પાપમાંથી છોડાવી લેવામાં આવ્યું થવા દો પ્રભુ. તેમનો નાશ ન થાય, બચાવ થાય એવું થવા દો. જેમને તમારું નામ કદી નથી મળ્યું, અમારા દ્વારા તેઓને તમારું નામ મળે એવું થવા દો. હજી વધારે મજૂરો મોકલો, હજી વધારે ગ્રુપોમાં પ્રભુ પ્રભુ તમારો સંદેશ જાય ને ત્યાંથી પણ દૂર દૂર સુધી તમારા વચનો જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક માંદાઓને તમે સાજાપણું આપજો. જે પણ રોગ છે પ્રભુ, જે રોગ તેમના શરીરમાં નિદાન થયો છે, દુઃખનું કારણ છે, નિરાશાનું કારણ છે, ડોક્ટરો પાસે તેની કોઈ દવા નથી, ઈલાજ નથી, એવા રોગોમાંથી તમે સાજા કરો. હા, મારા પિતાના માટે પ્રભુ આગ્રહથી પ્રાર્થના કરું છું પ્રભુ, સારું સ્વાસ્થ્ય આપો, તમારા આયોજન પ્રમાણે બધું સારું થાય એમના હકમાં એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલી કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરો પ્રભુ. હા પ્રભુ, નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદ આપો. જેમની પાસે કોઈ રોજગાર નથી તેમને રોજગાર આપો. જેમની જોબમાં પ્રોબ્લેમ છે, જોબ ખોવાઈ ગઈ છે, છૂટી ગઈ છે, કાઢી નાખવામાં આવે છે જોબમાંથી, બધાને બીજી સરસ નવી જોબ આપો પ્રભુ. બધાને આવતા મહિનામાં આનંદ સાથે તમે દોરી જજો પ્રભુ. તમારા જન્મોત્સવના સમયમાં અત્યારથી તમે એમને બેઠા કરો, સ્થિર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, મકાન ખરીદવાનો લેવાનો આશીર્વાદ આપજો, ન્યાય અપાવજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોને પણ પ્રભુ તમે આશીર્વાદ આપજો, તમે મુલાકાત લેજો પ્રભુ. તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ અને બુધવાર અને શુક્રવારની સંગતોને અને રોજે રોજના રેકોર્ડિંગને તમે આશીષિત કરો, આશીર્વાદિત કરો પ્રભુ. મને અને મારા ઘરને પ્રભુ તમારા હાથમાં લઈ લો અને જે મને જે રીતે અત્યારે અમને સહાય અને મદદની જરૂર છે, તમે આકાશના દ્વાર ખુલ્લા કરો અને ત્યાંથી સહાય અને મદદ મોકલો પ્રભુ. અમે પર્વતો તરફ દ્રષ્ટિ કરીએ છીએ પ્રભુ, અમારી સહાય તમે છો પ્રભુ.
મિનિસ્ટ્રીના દરેક કામોને, મિનિસ્ટ્રીની ટીમને અને જેઓ બીજાને મોકલે છે, સાંભળે છે, વિશ્વાસ કરે છે, બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, મુસાફરીમાંથી સલામત લાવજો અને સવારમાં તમારું નામ લેવાનું તક આપજો. માગતા ઈસુ પ્રભુના નામમાં આટલો અબા બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.